ફરી એકવાર હારીજ નગરપાલિકાની બેદરકારી સામે આવી છે. ઇન્દિરાનગર ધુણિયા વિસ્તાર બાદ દરબારવાસ, ઠાકર શેરી થઈને નાના ગણપતિ થઈને પાણી ટાંકી સુધી જાહેર માર્ગો પર છેલ્લા ત્રણ મહિનાથી ગટરના ગંદા પાણી ઉભરાવાની સમસ્યાથી લોકો પરેશાન થયા છે. અ- અનેક વખત રજૂઆતો કરી હોવા છતાં પણ ઠાકર શેરી, નાના ગણપતિ વગેરે જેવા વિસ્તારોની ગટરની સમસ્યા હલ થઈ નથી અને તંત્ર દ્વારા ધ્યાન દેવામાં આવ્યું નથી. બે દિવસ અગાઉ હારીજ ખાતે પાટણ જિલ્લા પ્રભારી જગદીશ વિશ્વકર્મા, પાટણ સાંસદ ભરત ડાભી, જિલ્લા કલેક્ટર અરવિંદ અરવિંદ વિજય શહેરની મુલાકાતે આવ્યા હતા. ત્યારે રાત્રિ દરમિયાન નગરપાલિકા દ્વારા સ્વચ્છતા અભિયાન શરૂ કરવામાં આવેલ હતું અને ફરી એકવાર ગાંધીનગરથી પાલિકાના ઉચ્ચ અધિકારી શહેર ખાતે આવવાના હોવાથી લોકચર્ચા થવા પામી હતી. તો માત્ર સફાઈ રાત્રે જ દેખાડવા માટે જ કરવામાં આવે છે કે શું? તેમજ રખડતા ઢોરોને પણ પકડવાની કામગીરી કરવામાં આવી. હારીજમાં નેતાઓ કે સરકારી અધિકારીઓ આવે ત્યારે પ્રધાનમંત્રી અને મુખ્યમંત્રીનું સપનું છે કે સ્વચ્છ ગુજરાત આપણું ગુજરાતની જેમ હારીજ સ્વચ્છ શહેર, હારીજ શહેર લાગે તે માટે પાલિકા દ્વારા નાટક કરવામાં આવે છે. ત્યારબાદ હારીજની સ્થિતિ જેની જેવી હતી તેવીને તેવી જોવા મળે છે. Story report by Naresh Thakar.
શું નામ તમારું?
જુમાભાઈ.
જુમાભાઈ, ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
બે ઉન્નીસ.
અવનીશ, બરાબર.
અવનીશ.
કઈ કંપનીનું છે?
નટરાજ, હા.
ઓકે, અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ?
બહુ.
આ માળ ને ઈ કેવી લાગે છે તમને?
ના ના, જોરદાર. પહેલી મેં માળ અમે કાપી નાખી છે.
બરાબર.
ઓમ સર્વિસ જોરદાર છે આની.
બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું?
મસ્ત મસ્ત હતી, બધું માલ સારો જ છે બધી આખી.
સારો છે ને?
હા.
અને પેલી પેલી ડાળી તમે કાપી નાખી હતી?
કાપી નાખી, હા.
એટલે પછી ફૂટ વધી કે શું થયું?
ના ના, પોટ જામ વધી, એક ડાળમાંથી જામ માલ નીકળી જો તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા, ના ના, પોટ સારી જ છે એમ.
હમ.
બીજ સ્ટાન્ડર્ડ છે.
પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ના, આ ત્રીજી વીણીનો છે. બે વીણીનો ઉતાર નાખ્યો.
ત્રીજી વીણીનો છે. બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?